વિદ્યાર્થી મિત્રો, આજે આપણે galvanometer નું એ મીટરમાં રૂપાંતર કરવાનું પ્રેક્ટિકલ સમજીશું. એની પહેલાં થોડીક થિયરી જે છે એ સમજીએ. ameter અને galvanometer જે છે, બરાબર, આ galvanometer છે અને આ છે ameter. હવે આ બંનેની અંદર ફરક શું છે તો એ જોઈ લઈએ કે ameter જે છે એનો આપણે યુઝ જે છે ઓમના નિયમની અંદર આપણે કરી ચૂક્યા, બરાબર. એ પ્રેક્ટિકલમાં, ઓમના નિયમના પ્રેક્ટિકલમાં એ મીટરને આપણે શ્રેણીની અંદર મૂકીને વિદ્યુત પ્રવાહ આપણે શોધતા હતા. એ મીટરનો અવરોધ જે છે એ કેટલો છે તો લગભગ ઝીરો જેટલો છે, ઝીરો પોઈન્ટ એક, અને મેક્સિમમ કેટલો છે તો એક ઓમ સુધી, બરાબર. હવે વાત કરીએ આપણે galvanometer ની. તો galvanometer જે છે એનો આપણે ઉપયોગ ક્યાં કરી ચૂક્યા? તો એ મીટર બ્રિજના પ્રેક્ટિકલની અંદર આપણે કરી ચૂક્યા, નલ પોઈન્ટ લાવવા માટેનું, બરાબર. અને આની અંદર એક ડિવિઝન માટે કેટલો કરંટ પસાર થાય છે તો છે વીસ માઇક્રો એમ્પિયર પર ડિવિઝન. અને લગભગ galvanometer નો જે અવરોધ જે છે એ આપણને સો ઓમ કે એકસો દસ ઓમ સુધીનો આપણને જોવા મળે છે, બરોબર. હવે આપણે galvanometer નો ઉપયોગ જે છે એ મીટરમાં કેવી રીતના કરી શકીએ એના માટે આપણે થોડુંક સમજીએ. કોઈ એક સર્કિટ જે છે એ સર્કિટ જે છે એના પર આપણે ધ્યાન આપીએ કે અવરોધ જે છે એ દસ ઓમ મૂકેલો છે, એની સાથે એ મીટરને મૂકેલું છે, બેટરીનો પાવર સપ્લાય જે છે એ દસ વોલ્ટનો છે, બરાબર. તો આપણે એ મીટરને જ્યારે શ્રેણીમાં મૂકીશું તો આપણને ઓમના નિયમ પરથી V is equal to I R પરથી જો આપણે આઈને કરતા બનાવીએ તો વી બાય આર, એટલે કે આપણને પ્રવાહ જે છે એ જોવા મળશે. તો વોલ્ટેજ કેટલા છે તો દસ અને અવરોધ કેટલો છે તો દસ ઓમ. તો આપણને કરંટ જે છે એક એમ્પિયર જે છે એ મેઝરમેન્ટ કરીને બતાવશે. કોણ? તો આ મિલીમીટર. આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે એ મીટરનો અવરોધ કેટલો છે તો લગભગ ઝીરો ઓમ છે, બરાબર. તો આપણને ચોકસાઈ ભર્યું મૂલ્ય જે છે એ મીટર આપણને માપીને આપશે. જો આપણે આની જગ્યાએ galvanometer નો યુઝ કરીએ તો શું ખામી થાય છે અથવા શું પ્રોબ્લેમ ઊભો થાય છે એ આપણે જોઈએ. જ્યારે આપણે galvanometer ને આપણે શ્રેણીમાં મૂકીશું પ્રવાહ માપવા માટે, અવરોધ છે દસ ઓમ, વોલ્ટે વોલ્ટેજ જે છે દસ વોલ્ટેજ, બરોબર. તો galvanometer નો અવરોધ જે છે શ્રેણીમાં હોવાથી થોડોક ઉમેરાશે. હું ખાલી ઉદાહરણ તરીકે બે ઓમનો અવરોધ જે છે એ લઉં છું ઉદાહરણ તરીકે સમજવા માટે. તો ઓમના નિયમ પરથી V is equal to I R, આઈને કર્તા બનાવીશું તો વી બાય આર, તો દસ ભાગ્યા આર જે છે શ્રેણીની અંદર કેટલા જોવા મળશે આપણને? દસ અને બે બાર, એટલે સરવાળો થશે એટલે આપણને બાર. હવે જ્યારે આપણે આનું સોલ્યુશન કરીશું આપણે તો દસ ભાગ્યા બાર કરશો તો આપણને કરંટ જે છે એ કેટલો માપ માપીને બતાવશે? તો ઝીરો પોઈન્ટ ત્યાસી એમ્પિયર, જે એક એક એમ્પિયર જેટલો નથી. એટલે આપણને ચોકસાઈ ભર્યું માપન જે છે મળતું નથી. જો ચોકસાઈ ભર્યું માપન આપણને લેવું હોય તો શું કરવું પડે? તો આપણે galvanometer ને સમાંતર જે છે એ શન્ટ મૂકીશું, જેથી આ બે ઓમનો અવરોધ જે છે એ લગભગ ઝીરોની નજીક પહોંચી જાય અને આપણું galvanometer જે છે એ મીટરની અંદર કન્વર્ટ થઈ જાય. તો એના માટેનું નાની એવી સર્કિટ જોઈએ આપણે કે galvanometer ને સમાંતર આપણે શું મૂકવું પડશે? તો શન્ટ. લખીએ આપણે કે galvanometer ને galvanometer ને એ મીટરમાં રૂપાંતર કરવા માટે શન્ટ નામનો અવરોધ તેને સમાંતર તેને સમાંતર મૂકવો પડે. હવે ધ્યાન આપીએ કે આ છે galvanometer કેપિટલ જી અને એને સમાંતર આપણે સૌથી નાના મૂલ્યનો અવરોધ જે છે એ આપણે મૂકવો પડશે, જેનું નામ છે શન્ટ. બરાબર? હવે જો કરંટ આઈ જે છે ફ્લો થાય તો કેપિટલ જીની અંદરથી પસાર થતો પ્રવાહ જે છે એ થઈ જશે આઈ જી અને નીચેની તરફ પ્રવાહ જે છે કિર્ચોફના પહેલા નિયમને આધારે આઈ માઇનસ આઈજી થઈ જશે. કેપિટલ જી અને શન્ટ સમાંતર હોવાથી બંનેના છેડે વોલ્ટેજનું મૂલ્ય સરખું આવશે. તો I G into capital G is equal to આ વોલ્ટેજ કોના બરાબર થઈ જશે? તો I minus I G into S, જ્યાં એસ શું છે? તો અવરોધ છે, જે નાના મૂલ્યનો અવરોધ છે, એની આપણે ગણતરી કરવાની છે. બરોબર? તો આપણે એસને કર્તા બનાવીએ શન્ટને, તો S is equal to I G into capital G divide by I minus I G. હવે આપણે વારાફરતી હવે આપણે વારાફરતી આઈજી શું છે, કેપિટલ જી શું છે એની આપણે માહિતી લઈએ. તો આઈજી જે છે એ આઈજી જે છે એ galvanometer ની પ્રવાહ ક્ષમતા છે, તો એનું મૂલ્ય આવશે છસો માઇક્રો એમ્પિયર. કેવી રીતના ખબર પડશે આપણને આઈજીની વેલ્યુ છસો માઇક્રો એમ્પિયર? galvanometer ની અંદર લખેલું છે કે વીસ માઇક્રો એમ્પિયર પર ડિવિઝન, તો ત્રીસ કાપા માટે કેટલો જરૂરી કરંટ જોઈશે આપણે, એ આઈજી છે. તો આઈજીની વેલ્યુ આવશે તો વીસ માઇક્રો એમ્પિયર ગુણ્યા ત્રીસ કરી દઈશું એટલે આપણને છસો માઇક્રો એમ્પિયર કરંટ મળી જશે. તો આઈજી જે છે એ છે પ્રવાહ ક્ષમતા, એને મિલી એમ્પિયરની અંદર કન્વર્ટ કરીએ તો આન્સર આવશે ઝીરો પોઈન્ટ છ દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર. કેપિટલ જી શું છે? તો કેપિટલ જી જે છે એ galvanometer નો અવરોધ છે, જે તમે અર્ધ આવર્તનની રીતનો પ્રેક્ટિકલ કરીને તમે મેળવી શકો છો, નહીં તો તમે મલ્ટીમીટર મૂકીને પણ મેળવી શકો છો. તો લગભગ આનો અવરોધ જે છે એકસો ને સાત ઓમ, બરોબર. હવે આઈ શું છે? તો તમારે galvanometer ને કેટલા રેન્જની અંદર, કેટલા મિલી એમ્પિયર રેન્જની અંદર કન્વર્ટ કરવું છે એનું મૂલ્ય. ધારો કે રેન્જ જે છે આપણે સો મિલી એમ્પિયરની અંદર કન્વર્ટ કરીએ, બરોબર, તો એના માટે જરૂરી શન્ટ કેટલો એની આપણે ગણતરી કરીએ. તો ચલો હવે આપણે શન્ટની ગણતરી કરીશું, જેથી સો મિલિયન સો મિલી એમ્પિયર રેન્જની અંદર આપણને galvanometer મળી જાય. તો શન્ટ જે છે S is equal to I G into capital G divide by I minus I G, બરોબર. તો હવે આપણે કિંમતો મૂકતા જઈએ. આઈજીની વેલ્યુ છે ઝીરો પોઈન્ટ છ દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા એકસો સાત ohm divide by I, I કેટલા છે તો સો મિલી એમ્પિયર જે કન્વર્ટ કરવાના છે આપણે. તો સો મિલી એમ્પિયરની રેન્જ છે માઇનસ ઝીરો પોઈન્ટ છ દસની માઇનસ ત્રણ ઘાત. સો મિલી એમ્પિયરને આપણે દસની માઇનસ ત્રણ ઘાતની અંદર આપણે મૂકી દઈએ.
સો ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. હવે આપણે જ્યારે આનું સોલ્યુશન કરીશું તો શન્ટ જે છે એ આપણને લગભગ ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ઓમ આપણને મળે છે. ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ઓમ આપણને મળે છે. તો હવે આપેલા પ્રેક્ટિકલની અંદર તમારે તાર પસંદ કરવાનો છે અને એ તાર જે છે તમે મેંગેનીઝનો તાર તમે યુઝ કરી શકો છો, સ્ટીલનો તાર પણ તમે યુઝ કરી શકો છો, બરાબર? તો લખીએ આપણે. વિદ્યાર્થી મિત્રો, શન્ટની ગણતરી કર્યા બાદ ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ઓમ આપણને મળ્યો, બરાબર? હવે શું કરીશું આપણે? તો આપણે કોઈક તારની પસંદગી એવી કરીએ કે એની લેન્થ એવી શોધીએ કે જેનો અવરોધ આપણને ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ઓમ મળે. તો આપણે પ્રેક્ટિકલ લેબની અંદર મેંગેનીઝનો તાર મેંગેનીઝનો તાર જે છે એ પસંદ કરીશું આપણે, બરાબર? તમારે શું કરવું પડશે કે તાર જે છે એનો વ્યાસ શોધવો પડશે. તો તારનો વ્યાસ જે છે એ સ્ક્રૂ ગેજની મદદથી તમારે શોધવાનો છે, બરાબર? એનું જે મૂલ્ય જે છે એ પ્રેક્ટિકલ થ્રુ આપણને કેટલું જોવા મળશે? તો ઝીરો પોઈન્ટ ઝીરો તેતાલીસ સેન્ટીમીટર. માઇક્રો સ્ક્રૂ ગેજ મીટરની મદદથી આપણે આપેલા તારનો વ્યાસ શોધીશું. સૌપ્રથમ આપણે આ સ્ક્રૂ ગેજ મીટર જે સાધન જે છે એનું ત્રુટિ જે છે એ પહેલાં શોધીએ. એના માટે આપણે સાધનને પહેલાં બંધ કરીશું. બંધ કર્યા બાદ તમારે વર્તુળાકાર સ્કેલ પર ચેક કરવાનું છે કે ઝીરો કાપો જે છે એ ક્યાં આવેલો છે. તો ઝીરો કાપો જે છે, મેઇન સ્કેલ રીડિંગ જે છે એનું આપણને બે કાપાની ત્રુટિ આપણને જોવા મળે છે. બે કાપાની ત્રુટિ. હવે બે કાપાની ત્રુટિ જે છે એ પ્લસમાં છે, એટલે આપણે એને ધન ત્રુટિ કહીશું, બરાબર? હવે બે કાપાને લઘુત્તમ માપ સાથે મલ્ટીપ્લાય કરીશું આપણે, જેથી એનું મૂલ્ય આવશે zero point double zero two centimetre, બરાબર? હવે આપણે વ્યાસ શોધ્યા બાદ, આપેલા તારનો વ્યાસ શોધ્યા બાદ, બરાબર, એ જે કંઈ આન્સર આવે એ આન્સરની અંદર આપણે સુધારો કરીશું અને સુધારો જે છે એ આપણે minus zero point double zero two centimetre મૂકીશું. હવે આપણે આ સાધનનો હવે આ સાધનની મદદથી આપણે તારનો વ્યાસ શોધીએ.
હવે આપણે રીડિંગ ચેક કરીએ. રીડિંગ જે છે એ કેટલું આવે છે? તો રીડિંગ જે છે એ આવે છે લગભગ પિસ્તાલીસ, પિસ્તાલીસમો કાપો જે છે એ બંધ બેસતો છે અને મેઇન સ્કેલ રીડિંગ જે છે એનું રીડિંગ આવશે ઝીરો, ઝીરો અને એકની વચ્ચે છે એટલા માટે, બરાબર? એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પિસ્તાલીસ એ આપણું રીડિંગ છે. અને હવે જે ત્રુટિ હતી એ ત્રુટિ જે છે એની અંદરથી આપણે બાદબાકી કરીશું, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પિસ્તાલીસમાંથી zero point zero zero two centimetre આપણે બાદ કરીશું, એટલે આપણો આન્સર આવશે ઝીરો પોઈન્ટ ઝીરો તેતાલીસ સેન્ટીમીટર આપેલ તારનો વ્યાસ. તો એની ત્રિજ્યા જે છે એ કેટલી જોવા મળશે આપણને? તો ઝીરો પોઈન્ટ ઝીરો બસો ને પંદર સેન્ટીમીટર, બરોબર? હવે શું કરીશું આપણે? આનું આપણે લેન્થની અંદર કન્વર્ઝન કરીશું. આપણે જાણીએ છીએ સામાન્ય સૂત્ર જે છે એ અવરોધનું સામાન્ય સૂત્ર શું હતું? તો R is equal to rho L by A. હવે આપણે એલને કર્તા બનાવીએ અને એની ગણતરી કરીએ આપણે, તો L is equal to R into A divide by rho, જ્યાં આર જે છે એ કેટલી કિંમતનું છે આપણે હમણાં શોધ્યું હતું શન્ટ ઝીરો પોઈન્ટ છસો ને પિસ્તાલીસ, બરોબર? હવે એરિયા જે છે તારનો એરિયા શું આવશે? પાઈ આર સ્ક્વેર આવશે. અને આપણે શું આવશે આ રેઝિસ્ટિવિટી રો જે છે મેંગેનીઝના તારની, મેંગેનીઝના તારની જે રેઝિસ્ટિવિટી જે છે એ કેટલી છે? તો લખીએ આપણે four point nine ten raise to minus seven ohm into metre, બરોબર? ચલો હવે આપણે આપેલ સૂત્રની અંદર બધી કિંમતો મૂકીએ. આર is equal to તો શું છે? તો ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ગુણ્યા પાઈ આર સ્ક્વેર, એટલે પાઈ એટલે ત્રણ પોઈન્ટ ચૌદ, આર સ્ક્વેર, આર કેટલા છે ત્રિજ્યા? તો zero point zero zero point zero બસો પંદર સેન્ટીમીટરના મીટરમાં કન્વર્ટ કરી દઈએ આપણે, એનો વર્ગ કરી દઈશું, ડિવાઈડ બાય રેઝિસ્ટિવિટી કેટલી છે? તો four point nine ten raise to minus seven, બરાબર? હવે આનું સોલ્યુશન કરીશું તો લેન્થ આપણને ઓગણીસ પોઈન્ટ દસ સેન્ટીમીટર મળે છે.
આજે આપણે galvanometer નું એ મીટરમાં રૂપાંતર કરવાનું પ્રેક્ટિકલ આપણે જોઈશું. એની સર્કિટ જે છે એ તમે જોઈ શકો છો. બેટરીનો પોઝિટિવ વાયર જે છે એ એ મીટરના પ્લસ સાથે છે અને એનો નેગેટિવ વાયર જે છે એ galvanometer ની અંદર છે અને એનો galvanometer નો બીજો વાયર જે છે એ રિયોસ્ટેટ મારફતે બેટરીમાં આપણે જોડવામાં આવે છે. હવે આની પહેલાં સ્વિચ ઓન કરતાં પહેલાં આપણે થોડુંક એ જાણકારી મેળવી લઈએ કે આપણે galvanometer ને કેટલી રેન્જમાં આપણે બનાવવું છે. તો galvanometer ને આપણે સો મિલી એમ્પિયરની રેન્જની અંદર આપણે બનાવીશું, બરાબર? તો આના માટે શન્ટ કેટલો જરૂરી છે એનું ઇક્વેશન મૂકી આપણે શન્ટની વેલ્યુ શોધીશું. શન્ટની વેલ્યુ આવે છે ઝીરો પોઈન્ટ છસો ને પિસ્તાલીસ ઓમ. હવે શન્ટની વેલ્યુ શોધ્યા બાદ તમારે તાર જે છે, આ એક મેંગેનીઝનો તાર છે, આ જે તાર જે છે એનો વ્યાસ શોધીશું. વ્યાસ શોધ્યા બાદ એની ત્રિજ્યાને આધારે આનું ક્ષેત્રફળ શોધીશું, કારણ કે આપણે ઝીરો પોઈન્ટ છસો ને પિસ્તાલીસ ઓમ જે છે એ આપણે તારની લેન્થની અંદર આપણે કન્વર્ટ કરીશું કે કેટલા લંબાઈનો તાર આપણે લઈશું જેથી એનો અવરોધ જે છે ઝીરો પોઈન્ટ છસો ને પિસ્તાલીસ થાય. તો કેલ્ક્યુલેશનના હિસાબે સૂત્ર છે આપણું કે R is equal to rho L by A પરથી એલને કરતા બનાવીશું આપણે, તો તારની લેન્થ જે છે આપેલા સૂત્ર પ્રમાણે ઝીરો પોઈન્ટ છસો પિસ્તાલીસ ઓમની લેન્થ જે છે એ આપણને મળશે ઓગણીસ સેન્ટીમીટર, બરોબર? હવે આપણે ફૂટપટ્ટીની મદદથી ઓગણીસ સેન્ટીમીટર જે છે એ લેન્થ જે છે એની આગળની બે સેન્ટીમીટર લેન્થ આપણે પકડીશું, એટલે કે એકવીસ સેન્ટીમીટરની લેન્થ જે છે એ આપેલ તારની આપણે લઈશું. એકવીસ સેન્ટીમીટરનું કારણ એક સેન્ટીમીટર આપણે આ નોબની અંદર યુઝ થઈ જશે અને બીજું એક સેન્ટીમીટર જે છે આપણે આ નોબની અંદર યુઝ થઈ જશે, બરોબર? તો એકવીસ સેન્ટીમીટરનો તાર જે છે એ આપણે લેવાનો છે. તો એકવીસ સેન્ટીમીટરનો તાર કાપીને આપણે galvanometer ને સમાંતર જે છે એ આપણે જોડાણ કરીશું, બરોબર? ઓગણીસ સેન્ટીમીટર પ્લસ બે સેન્ટીમીટરનો તાર જે છે એ આપણે કનેક્શનમાં આપણે મૂકી દીધો છે. ગેલ્વેનો galvanometer ને સમાંતર શન્ટ આપણે જોડી દીધો. આ વધારાનો વાયર જે છે એને તમે કટ પણ કરી શકો છો. જો તમારે બીજા પ્રેક્ટિકલ કરવા હોય તો એનો યુઝ કરવા માટે આપણે ખાલી એકવીસ સેન્ટીમીટરનો તાર આપણે અહીં આગળ જોઈન કરી દઈશું, એટલે આ ઓગણીસ થઈ જશે અને એક સેન્ટીમીટર પ્લસ એક સેન્ટીમીટર. હવે આપણે કરવાનું છે શું, સ્વિચ ઓન કરીશું આપણે. સ્વિચ ઓન કર્યા બાદ આપણે એ મીટરની અંદર સો મિલી એમ્પિયરની રેન્જ લાવીશું આપણે, અહીં સો આવવા જોઈએ. અને પ્રેક્ટિકલ દરમિયાન ગેલ્વેનોમીટરનું જે આવર્તન જે છે એ પૂર્ણ સ્કેલ આવવું જોઈએ. આ બાજુ સાઈડ સો મિલી એમ્પિયર અને આ બાજુ સાઈડ ત્રીસ કાપા આવવા જોઈએ ગેલ્વેનોમીટરના. જો પ્રેક્ટિકલની અંદર એ પરફોર્મ થઈ જશે એટલે પ્રેક્ટિકલ આપણો એ સાચો, બરાબર? તો સ્વિચ ઓન કરીએ છીએ આપણે અને એ મીટરનું રીડિંગ જે છે એ સો મિલી એમ્પિયર લાવવાની ટ્રાય. રિયોસ્ટેટની મદદથી આપણે સો મિલી એમ્પિયરની રેન્જ સેટ કરીશું, જે આપણે જોઈ શકીશું. સો મિલી એમ્પિયરની રેન્જ અહીં આગળ સેટ કર્યા બાદ આપણે ગેલ્વેનોમીટરની અંદર ચેક કરીશું કે ઓગણીસ સેન્ટીમીટરનો તાર જે છે એ કનેક્શનમાં મૂક્યા બાદ રેન્જ જે છે એ કેટલી આવે છે, તો લગભગ ત્રીસની નજીક આવે છે, બરાબર? એટલે એટલે આ પ્રેક્ટિકલ જે છે આપણો સાચો છે. એટલે આ પ્રેક્ટિકલની અંદર સો મિલી એમ્પિયરની રેન્જ આવશે અને આવર્તન જે છે એ ત્રીસ કાપાની નજીક આવવું જોઈએ.